ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ પંજાબી શાક ભૂલાવી દે એવું દાણા મુઠિયાનું શાક ઓછા તેલમાં અને સાથે સાદા methi na paratha બનાવીશું. આ કોમ્બો જો એકવાર શિયાળામાં બનાવશો તો વારંવાર બનાવો એવો ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. મુઠિયા બનાવવા માટે એક બાઉલમાં 1/4 કપ રોટલીનો લોટ, 1/4 કપ બેસન, 4 ટેબલ સ્પૂન જુવારનો લોટ અને 3 ટેબલ સ્પૂન જેટલો રવો, સોજી જે ઝીણો આવે એ મેં લીધો છે. 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 2 ટીસ્પૂન દળેલી ખાંડ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂનથી 2 ટીસ્પૂન જેટલું તેલ, 1 ટીસ્પૂન અજમો મસળીને આ રીતે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે 3થી 4 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા અને 1 કપ મેથીના પાન. તો મેથીના પાન ધોઈ અને રફલી થોડા કટ કરી અને મેં ઉમેર્યા છે. એકદમ સારી રીતે મિક્સ કરી અડધા લીંબુનો રસ, તો ગળપણ અને ખટાશ બે બેલેન્સ કરવાનું એ રીતે 1 ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી લીધું છે. આ રીતે થોડું થોડું પાણી છાંટી અને લોટ બાંધી દઈશું. તો લોટ બહુ કઠણ પણ નહીં, ઢીલો પણ નહીં, એવો લોટ રાખવાનો છે. તો 1/4 કપ પાણી કરતાં પણ મને ઓછા પાણીની જરૂર પડી છે. આવો લોટ મેં બાંધી દીધો છે. હાથ થોડા તેલવાળા કરી લઈશું અને હવે એમાંથી આપણે નાના નાના ગોળ આવા મુઠિયા વાળી લઈશું. તો એકદમ નાના નાના કરવાના, તમને એક બાઇટમાં પણ એક મુઠિયો આવે તો એ રીતે પણ તમે નાના નાના બનાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો, આવા નાના નાના મુઠિયા વાળી અને આપણે તૈયાર કરી લઈશું. આ રેસીપીથી આપણે 4 લોકો માટે આ દાણા મુઠિયાનું શાક બનાવી રહ્યા છીએ. તો મેં methi na muthiya નાના નાના વાળી લીધા છે. હવે એને બાફવા માટે મેં પહેલેથી ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, પણ આપણે મુઠિયા મૂકતા પહેલાં આ રીતે પાલક, તો એક નાનો બંચ, તો લગભગ મેં 100 ગ્રામ જેટલા પાલકના પાન લઈ અને આ રીતે ગરમ પાણીમાં આપણે 3-1 મિનિટ જેવું, પાણી ગરમ થઈ જાય એટલે 3-1 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું. આ રીતે પાલક સોફ્ટ થઈ જાય એટલે આ રીતે તમારે તો ઠંડા પાણીમાં પાલક ઉમેરી દેવાની, એનાથી તમારો શાકનો કલર છે એકદમ ગ્રીન રહેશે. તો આ રીતે હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે ઉકળતા પાણીમાં આ રીતે સ્ટીમરની પ્લેટ મૂકી દઈશું, એને તેલવાળી આ રીતે ગ્રીસ કરી લઈશું અને જે આપણે મેથીના મુઠિયા બનાવ્યા છે એને આ રીતે ગોઠવી દઈશું. મીડિયમ હાઈ ફ્લેમ પર આપણે એને 12થી 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. તો એ સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે જે એક પેસ્ટ બનાવવાની છે શાક માટેની એ બનાવી લઈશું. તો મિક્સર જાર લેશું, એમાં એક મુઠ્ઠી જેટલા કાચા શીંગના દાણા, એક મુઠ્ઠી જેટલા લીલા નાળિયેરના ટુકડા, 4થી 5 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, 2 ઇંચ આદુના ટુકડા, લીલા લસણનો ઉપરનો ભાગ, તો 5થી 6 લીલા લસણના ઉપરનો ભાગ મેં લીધો છે, અડધો કપ જેટલા લીલા ધાણા અને પાલક જે આપણે બોઇલ કરીને રાખી છે ઠંડી કરી એ આપણે નિતારી અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી આવી પેસ્ટ વાટી લઈશું. તો આપણી ગ્રીન પેસ્ટ તૈયાર છે. હવે આપણે દાણાને વઘારવાના છે, એના માટે પ્રેશર કુકરમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું અને આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી હલકા એને સતળાવા દઈશું. 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું. હલકા એ સતળાય એટલે અહીંયા 1 કપ મેં તુવેરના દાણા લીધા છે અને અડધો કપ સુરતી પાપડીના દાણા. તમારી પાસે સુરતી પાપડી ન હોય તો સાદી પાપડીના દાણા પણ લઈ શકો છો. અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. 2થી 3 મિનિટ જેવું આપણે સાતળી લઈશું. અહીંયા તેલનું પ્રમાણ તમે કુકરમાં ઓછું પણ ઉમેરી શકો છો. સાથે 1/4 ટીસ્પૂન જેટલી મેં હળદર ઉમેરી દીધી છે. મિક્સ કરી પાછું 1 મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા ગ્રેવી તમને જોવે એ રીતે, અને આ પાપડીના દાણા ફ્રેશ છે એટલે મેં અહીંયા ગરમ પાણી ઉમેર્યું છે અને 3 જ વિસલમાં બફાઈ જશે. તો આ રીતે હું એને મીડિયમ ફ્લેમ પર થવા દઈશ. એ થાય ત્યાં સુધીમાં આપણા મુઠિયા પણ થઈ ગયા છે એકદમ પરફેક્ટ એવા. 12થી 15 મિનિટમાં નાના નાના મુઠિયા હોય એટલે એકદમ સારી રીતે તમારા સ્ટીમ થઈ જશે. આ મુઠિયા તમારે ફ્રાય કરીને બનાવવા હોય તો ફ્રાય કરીને પણ આ રેસિપી તમે બનાવી શકો છો, પણ ઓછા તેલમાં હું આ રીતે બનાવી રહી છું. મુઠિયાને આપણે બહાર સાઈડમાં કાઢી લઈશું અને હવે મેઇન શાકના વઘાર માટે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. હલકું આ રીતે સતરાવા દઈશું અને હવે જે પેસ્ટ આપણે વાટી છે એ ઉમેરી દઈશું બધી જ. અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી એ હું થોડી વાર રહીને રિન્સ કરી લઈશ. આ રીતે પેસ્ટને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ જેવું ચલાવતા રહીને સાતળી લેવાનું છે. અહીંયા જો તમને જરૂર લાગે કે તેલની જરૂર છે તો તમે વધારે પણ ઉમેરી શકો છો, હું વધારે નથી ઉમેરી રહી. મિક્સર જારમાં પણ લગભગ મેં અડધો કપથી થોડું ઉપર ગરમ પાણી ઉકળતું ઉમેરી દીધું છે અને એને સાઈડમાં મૂક્યું. એ આપણે પછી ગ્રેવી માટે વાપરીશું.
હવે આ પેસ્ટને સતળાતા લગભગ 4 મિનિટ જેવું થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલું મીઠું. તો આપણે આ કરી પેસ્ટ છે એના પ્રમાણે જ મીઠું ઉમેરવાનું છે. દાણા અને મુઠિયામાં ઓલરેડી ઉમેર્યું છે. 1 મિનિટ જેવું થાય એટલે આપણે જે પ્રેશર કુકર મૂક્યું હતું એ થઈ ગયું છે. પ્રેશર નીકળી જાય એટલે આ રીતે દાણા ચેક કરી લેવાના. એકદમ પરફેક્ટ એવા બફાઈ ગયા છે. પાણી સહિત, વઘાર સહિત આપણે આ પેસ્ટમાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ એવો ગ્રીન એવો ગ્રેવીનો કલર આવ્યો. કુકરમાં જો ડાયરેક્ટ તમે પેસ્ટ સાતળીને બનાવશો તો કલર આવો ગ્રીન નહીં આવે, એટલા માટે મેં અલગ એનો સેપરેટ વઘાર કર્યો. મિક્સર જાર રિન્સ કરીને જે પાણી ઉમેર્યું હતું એ પણ મેં ઉમેરી દીધું. બાફેલા મુઠિયા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે મુઠિયા અને આ ગ્રેવી સાથે એને લગભગ 5એક મિનિટ જેવું થવા દેવાનું છે, એટલે જે રસો અને ગ્રેવીનો ટેસ્ટ છે એ મુઠિયામાં આવી જશે. 5 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મેં એને થવા દીધું અને તમે જોઈ શકો છો, પરફેક્ટ એવી ગ્રેવી આપણી તૈયાર છે. તો મુઠિયા છે એકદમ સોફ્ટ એવા થશે. લાસ્ટમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ અને લીલું લસણ. તો લગભગ અહીંયા તમારે 1/4 કપ જેટલું લીલું લસણ અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું અને એકદમ પરફેક્ટ એવું આપણું આ દાણા મુઠિયાનું શાક તૈયાર છે. એકદમ હેલ્ધી એવું, ટેસ્ટી એવું અને સાથે ખૂબ જ સ્વાદિષ્ટ એવું શાક આપણું તૈયાર છે. હવે શાક સાથે સ્પેશિયલ આપણે મેથીના સાદા પરાઠા બનાવીશું. તો એના માટે 1 કપ મેં રોટલીનો લોટ, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી મિક્સ કરીશું. 1 ટીસ્પૂનથી થોડું ઓછું તેલ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો હું પરાઠા ઓછા બનાવી રહી છું, મેં સાથે રોટલી પણ બનાવી છે એટલા માટે. સાથે આપણે 1 કપ મેથીના પાન તો થોડા અલગ કરી, ડાળખા સાથે મેં અલગ કરી એક એક પાન સેપરેટ કરી ઉમેર્યું છે. થોડું થોડું પાણી ઉમેરી જેવો રોટલીનો લોટ બાંધીએ એવો લોટ બાંધી લઈશું. તો અહીંયા તમને 1/4 કપથી થોડું ઉપર અને અડધો કપથી થોડા ઓછા પાણીની જરૂર પડશે. તો આવો સોફ્ટ લોટ મેં બાંધી લીધો છે. થોડું અમથું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે લોટને મસળી લઈશું અને લોટને ઢાંકી 4થી 5 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. 4થી 5 મિનિટ જેવો લોટ રેસ્ટ થઈ જાય પછી આપણે એમાંથી એક સરખા લુવા કરી લઈશું. તો આ રીતે હું પડવાળા પરાઠા, તો એક કપમાંથી 4 પરાઠા બનશે. તો તમારે વધારે બનાવવા હોય તો એ રીતે માપ તમારે લેવાનું. આ રીતે એક લુવો લઈ લઈશું, એને સૂકો રોટલીનો લોટ લગાવી દઈશું અને આ રીતે આપણે પહેલાં સાદી મોટી પૂરીની જેમ વણી લઈશું. આ રીતે થોડું તેલ લગાવીશું, સૂકો લોટ છાંટી દઈશું. તમે ઘી પણ વાપરી શકો છો. આ રીતે ફોલ્ડ કરી અને પાછું આપણે થોડું તેલ અને લોટ આ રીતે છાંટી દઈશું, પાછું ફોલ્ડ કરી દઈશું. આ રીતે ટ્રાયંગલ શેપ આવી જાય એટલે સૂકો લોટ છાંટી અને આ રીતે આપણે એને વણી લઈશું. તો અહીંયા તમારે ખૂણા ખૂણા જે કોર્નર્સ પડે એના પર જ તમારે એને આ રીતે વણવાનું, એટલે એકદમ પરફેક્ટ એવો એનો શેપ આવી જશે. તો આ રીતે મેં એક પરાઠું વણી લીધું. હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં રોટલીનો તવો ગરમ કરી લીધો છે. એકવાર ગરમ થઈ જાય એટલે મીડિયમ ફ્લેમ પર મેં 40 સેકન્ડ જેવું એક સાઈડ થવા દીધું. પાછું આપણે 1 મિનિટ જેવું એક સાઈડથી બીજી સાઈડથી થવા દઈશું અને સાઈડ ચેન્જ કરી ઉપરથી મેં ઘી લગાવી અને હવે બીજી સાઈડ પણ ઘી લગાવી પ્રેસ કરી મીડિયમ ફ્લેમ પર સારી એવો ક્રિસ્પી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો આ રીતે પરફેક્ટ એવું આપણું આ પરાઠું તૈયાર છે. તો આ રીતે બીજા પરાઠા પણ હું શેકી લઈશ. તો શાક પણ તૈયાર છે અને પરાઠા પણ તૈયાર છે. તો ગ્રીન સેલડ, પાપડ, છાશ સાથે તમે આ ગરમા ગરમ તમે જોઈ શકો છો કેવું પરફેક્ટ એવું. થોડી વાર મેં એને પડ્યું રહેવા દીધું તો લગભગ 2-3 મિનિટમાં તો મુઠિયા છે એ ગ્રેવી પણ થોડી આ રીતે સોક કરી લેશે અને ગ્રેવી જાડી થઈ જશે. તો આ રીતે ગરમ ગરમ દાણા મુઠિયાનું શાક અને સાથે મેથીવાળા સાદા પરાઠા તમે ક્યારેય નહીં ખાધા હોય એવા ટેસ્ટી એવા લાગશે આ શાક સાથે. સાદા પરાઠા કે રોટલી સાથે પણ આ શાક બહુ સારું એવું લાગશે. ઉપરથી થોડા લીલા લસણથી એને ગાર્નિશ કરીશું અને ગરમ ગરમ પરાઠા અને આ શાકને સર્વ કરો. છાશ, પાપડ, સાલાડ, રાયતા, મરચાં સાથે આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગશે. તો શિયાળામાં સ્પેશિયલ પંજાબી શાક ભૂલાવી દે એવું ટેસ્ટી એવું હેલ્ધી દાણા મુઠિયાનું શાક ઓછા તેલમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એવું ટેસ્ટી લાગે છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.